સોઢાણાવાડી વિસ્તારમાંથી ઢેલનો શિકાર કરતા બે શખ્સને ગ્રામજનોએ ઝડપી લીધા. પોરબંદરના સોઢાણાવાડી વિસ્તારમાં બે શખ્સે ઢેલનો શિકાર કર્યો હતો, જેથી ગ્રામજનોએ બંને શખ્સને પકડી લીધા હતા અને બંને શખ્સને વન વિભાગને સોંપી દીધા હતા. તેમજ ઢેલના મૃતદેહને પણ વન વિભાગ ખાતે સોંપી દીધા છે. ત્યારે આ બનાવમાં વન વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પોરબંદરના સોઢાણાવાડી વિસ્તાર ખાતે રાષ્ટ્રીય પક્ષી ઢેલનો શિકાર કરવામાં આવતો હોય, જેથી ગ્રામજનો દ્વારા તપાસ કરતા અડવાણા ગામનો ભૂપત રવજી સોલંકી અને ધમાકુરજી પરમાર નામના બે શખ્સો ઢેલ પક્ષીના મૃતદેહ સાથે મળી આવ્યા હતા, જેથી ગ્રામજનોએ બંને શખ્સને ઢેલના મૃતદેહ સાથે ઝડપી લઈ વન વિભાગ પોરબંદરને સોંપી દીધા હતા. વન વિભાગ દ્વારા ઢેલના મૃતદેહને પીએમ માટે મોકલવામાં આવ્યા છે અને ઢેલ પક્ષીના શિકાર થયા છે કે ઢેલ પક્ષીના મરણનું કારણ પીએમ રિપોર્ટમાં જાણવા મળશે. હાલ તો આ બંને શખ્સને પકડી લઈ વન વિભાગ દ્વારા પૂરતી તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો.
તમે?